અગ્નિકાંડની ગોઝારી ઘટનામાં 27 નિર્દોષ લોકો જીવતા ભૂંજાયા બાદ તપાસનો રેલો અધિકારીઓ સુધી પહોંચતા રાજકોટ મહાનગરપાલિકાના town planning officer MD Sagathiya, ATPO Mukesh Makwana, ATPO Gautam Joshi, fire station officer Rohit વિગોરાની ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ વિવિધ 17 મુદ્દા પર પૂછપરછ માટે ચારેય અધિકારીઓને 14-14 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાયા હતા. સ્પેશિયલ પીપી તુષાર ગોકાણીની ધારદાર રજૂઆતને પગલે અદાલતે ચારેય ધરપકડ કરાયેલ અધિકારીઓના 12-12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આજે કુલ 4 આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. એક ટીપીઓ સાગઠીયા, બે એટીપીઓ અને એક ફાયરના ઓફિસરને રજૂ કરવામાં આવ્યા હતા. જે ઓફિસર, જે અધિકારીઓનો રોલ જોવામાં આવે તો ટીપીઓ દ્વારા 2023માં સદર બાંધકામ ગેરકાયદેસર હોવાનું જાણવા છતાં, તે બાંધકામ પાડી દેવાનું જણાવવા છતાં તે બાંધકામમાં કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવેલ ન હતી, જે બાબતે તેમની વિશેષ પૂછપરછ કરવાની જરૂરિયાત છે. તેમજ જે આ આગજનીની ઘટના વેલ્ડિંગને કારણે બની, એવી જ આ પ્રકારની વેલ્ડિંગના કારણે જ અગાઉ આ જ શેડમાં 4/9/2023ના રોજ આગ લાગી હતી અને ફાયર સ્ટેશનમાંથી ફાયર ઓફિસર સાથે ફાયરના એક્સટિંગ્વિશર ગયા હતા અને તમામ આગને કાબૂમાં લેવામાં આવી હતી. તે ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત 2023માં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એટલે કે કાયદાની જોગવાઈ મુજબ ઇલીગલ ઓમિશન છે એ પણ એક એક્ટ જ કહેવાય, તે દલીલ કરી અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં. કોઈ પણ વ્યક્તિ એક કૃત્ય કરે એ જ રીતે કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર કોઈ કૃત્ય ન કરે તે પણ એક કૃત્ય કર્યા સમાન છે. એટલે કે કોઈ વ્યક્તિને ફરજના ભાગરૂપે એક માણસને જમવાનું દેવું જોઈએ અને જમવાનું ન દે કોઈ અધિકારી, તો એને ખ્યાલ છે કે જમવાનું ન દઈએ તો આ માણસનું મૃત્યુ થઈ શકે. તો એવા ઇલીગલ ઓમિશન ને પણ એક એક્ટની વ્યાખ્યા આપવામાં આવી છે. હું નામદાર કોર્ટરૂમમાં હાજર હતો. ફાઇલ બાબતની જે આપ ચર્ચા કરો છો તે બાબતની મને ખ્યાલ નથી. હું કોર્ટરૂમની અંદર હાજર હતો. જો પોલીસને એવું જણાય કે આ અધિકારી આરોપી ભાગી જશે તો જ હાથકડી પહેરાવવાની જરૂરિયાત છે. હાથકડી પહેરાવી ફરજિયાત હોતી નથી.